ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. શિવલિંગને ઘરમાં રાખવાથી શું થાય છે એ આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો તમારા ઘરમાં પણ શિવલિંગ છે અથવા તો નથી, તો લાવવી જોઈએ કે નહીં, એ સર્વ તમને આ વિડીયોમાં સાંભળવા મળશે. તો મિત્રો, પૂરા અંત સુધી વિડીયો જોજો અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં મહાદેવનું નામ એકવાર શ્રદ્ધાથી જરૂર લખજો. ઓમ નમઃ શિવાય. મિત્રો, દેવાધિદેવ મહાદેવ વિશે કહેવાય છે કે આ આખા સંસારના દરેક કણ કણમાં વસેલી અસીમ ઉર્જા ભગવાન શિવ છે. શિવ નિરાકાર છે, પણ એમાં અવતરિત ઉર્જા સમાય છે. શિવ તત્વને સમજવું સરળ નથી, પણ જેમણે શિવજીને સમજી લીધા છે તો તે મનુષ્યને પરમ આનંદની પ્રાપ્તિ થઈ જાય છે. મિત્રો, દુનિયાભરમાં ભગવાન શિવના અનન્ય ભાવ ભક્તો છે. શિવજીના અનોખા રૂપ, રંગ અને આ સાધારણ ગુણો દરેક ભક્તને આકર્ષે છે. ભગવાન શિવ પોતાના ભક્ત પર હંમેશા પોતાની અપરંપાર કૃપા વરસાવે છે. આપણે ઘણીવાર આપણા ઘરમાં ભગવાન શિવની મૂર્તિ, ફોટો કે શિવલિંગ રાખીએ છીએ અને તેમની ભક્તિપૂર્વક પૂજા આરાધના કરીએ છીએ. પણ શું તમે જાણો છો કે આપણા શાસ્ત્રોમાં ભગવાન શિવની મૂર્તિ અને શિવલિંગને ઘરમાં રાખવા અંગે કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે, જેમનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે? આપણા શાસ્ત્રોમાં ઘણા બધા નિયમો શિવલિંગને રાખવા માટેના જણાવ્યા છે, જેનું આપણે નિર્ણય એટલે કે નિશ્ચિતતાપૂર્વક પાલન કરવું જરૂરી છે. કડક રીતે આપણે એનું પાલન કરવું જ જોઈએ, તો આપણે શિવલિંગ ઘરમાં રાખી શકાય છે, નહીંતર તેની નકારાત્મક અસર પણ પડી શકે છે. તો વહાલા દર્શક મિત્રો, ચાલો જોઈએ કે શિવલિંગને ઘરમાં સ્થાપિત કરવા માટે કયા કયા નિયમો છે અને કેવી રીતે સ્થાપિત કરવું જોઈએ. તે પહેલાં મિત્રો, જો આપ આ ચેનલ પર નવા છો તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો, આ પણ અમારા માટે બહુ મોટી વાત છે, અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી જરૂર કરી દેજો. શિવલિંગ વિવિધ પ્રકારના હોય છે. પથ્થર, માટી, ધાતુ, કાચ, સંગેમરમર, પાર્ષદ અને સ્ફટિકના વગેરેમાંથી બનેલા હોય છે. આમાં પિત્તળ, પાર્ષદ અને સ્ફટિકના શિવલિંગને શ્રેષ્ઠ માનવામાં આવે છે. નર્મદેશ્વર શિવલિંગ, જે નર્મદા નદીમાંથી મળતા હોય છે, તેને ઘરમાં રાખવું ખૂબ જ શુભ અને ઉત્તમ માનવામાં આવે છે. બીજું, શિવલિંગ કોઈ પણ પદાર્થનો બનેલો હોય તેની ઊંચાઈ ત્રણ ઇંચ એટલે કે આપણા અંગૂઠાની ઊંચાઈ કરતાં વધુ ન હોવી જોઈએ. તેનું કારણ એ છે કે મોટા શિવલિંગની પૂજા કરતી વખતે ઘણી બધી કડક રીતિ નિયમોનું પાલન કરવું જરૂરી હોય છે.
ત્રીજું કે ઘરના મંદિરમાં શિવલિંગ સ્થાપિત કરતી વખતે તેની પ્રાણ પ્રતિષ્ઠા ન કરવી જોઈએ. માત્ર વિધિ વિધાન પ્રમાણે પૂજા કરવી અને જળ અભિષેક કરવો જોઈએ. પ્રાણ પ્રતિષ્ઠા માત્ર મોટા મંદિરોમાં જ કરવી યોગ્ય છે. ઘરમાં રાખેલા શિવલિંગ અથવા પિંડ પર નાગનો હોવો જોઈએ અને સાથે નંદી પણ ન હોવો જોઈએ. ચોથી વાત છે, પુરાણોમાં મનુષ્યને શિવજી પિંડ સ્વરૂપમાં જ સ્થાપિત કરવાની સલાહ આપવામાં આવી છે. તેથી ઘરના મંદિરમાં શિવજીને માત્ર પિંડી સ્વરૂપમાં જ સ્થાપિત કરો. તેમની મૂર્તિ કે ફોટો ન રાખો. આપણા બધા મુખ્ય મંદિરો અને બાર જ્યોતિર્લિંગમાં ભગવાન શિવ પિંડી સ્વરૂપમાં જ વસે છે. આ તમામ નિયમોનું પાલન કરવાથી ઘરમાં શિવલિંગની સ્થાપનાથી શુભતા, શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ પ્રાપ્ત થાય છે. પાંચમું છે કે શિવલિંગને ઘરમાં સ્થાપિત કરતા પહેલા આ વાત નક્કી જાણી લેજો કે તેની નિયમિત પૂજા કરવી પણ જરૂરી છે. શિવ પુરાણમાં પણ સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે શિવલિંગની સવારે અને સાંજે નિયમિત રીતે પૂજા કરવી જોઈએ. જો કોઈ કારણોસર દરરોજ પૂજા શક્ય ન હોય તો ઓછામાં ઓછું દરેક સોમવાર, પ્રદોષ વ્રત, શિવરાત્રિ અને ભગવાન શિવના વિશેષ દિવસે જરૂરથી પૂજા કરવી જોઈએ. છઠ્ઠું છે કે ઘરના મંદિરમાં માત્ર એક જ શિવલિંગ હોવું જોઈએ. એકથી વધુ શિવલિંગ રાખવાથી શુભ ફળ મળતું નથી. તેથી ઘરના મંદિરમાં એક જ શિવલિંગની સ્થાપના કરો. સાતમું છે કે ભગવાન શિવને જળ અતિ પ્રિય છે. તેથી રોજ જીવનમાં શિવલિંગ પર શુદ્ધ જળ અર્પણ કરવું ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમારે બની શકે તો એવી વ્યવસ્થા કરવી જોઈએ કે શિવલિંગ પર ધીરે ધીરે ટપકતા જળનો સતત અભિષેક થતો રહે. આ રીતે શિવજી અત્યંત પ્રસન્ન થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. આઠમું છે કે શિવલિંગને હંમેશા ખુલ્લી અને સ્વચ્છ જગ્યાએ રાખો. તેને કદી પણ બંધ કે અંધારી જગ્યામાં રાખવો નહીં. અને એ પણ યાદ રાખો કે ભગવાન શિવ વૈરાગી છે, એટલે તેમને કોઈ પણ બંધણીમાં બાંધવાનો પ્રયત્ન ન કરો, નહીં તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. નવમું છે, સ્થાપિત કરેલ શિવલિંગ સાથે હંમેશા શિવ પરિવારનો ફોટો પણ રાખવો જોઈએ, જેમાં પાર્વતીજી, શ્રી ગણેશજી અને સ્વામી કાર્તિકેયજી ભગવાનનો સમાવેશ થાય છે. શિવલિંગને કદી પણ એકલા ન રાખો. દસમું છે, ઘણા નવવિવાહિત, નવપરણેલા લોકો શિવલિંગને તુલસીના વૃંદાવનમાં સ્થાપિત કરવાની મોટી ભૂલ કરતા હોય છે.
આવું ક્યારેય ન કરો. શિવજીની પૂજામાં તુલસીજીના પાનનો ઉપયોગ વર્જિત માનવામાં આવે છે. તેથી તુલસીના વૃંદાવનમાં શિવલિંગ રાખવાથી અશુભ અસર પડે છે. અગિયારમું છે કે શિવલિંગ પર કદી પણ તેવા પદાર્થો અર્પિત ન કરો જેને શિવજીએ પોતાના પૂર્વ અવતારમાં વર્જિત કર્યા છે, જેમ કે શંખ, નાળિયેર પાણી, ઉકાળેલું દૂધ, તુલસીના પાન, સિંદૂર, હળદર, કુમકુમ વગેરેનો ઉપયોગ શિવ પૂજામાં ન કરવો જોઈએ. ભગવાન શિવ વૈરાગી અને નિરાકાર દેવ છે. તેમને પ્રસન્ન કરવા મુશ્કેલ નથી. જે ભક્ત પર તેઓ પ્રસન્ન થાય છે તેના જીવનની તમામ મુશ્કેલીઓ, કષ્ટ, પીડા દૂર થાય છે. પરંતુ આ ભૂલી ન જવાય કે શિવજી ખૂબ જ વહેલા રિસાઈ પણ જાય છે અને તેમનો ક્રોધ કેટલો ભયંકર હોઈ શકે છે કે આખું જીવન તેના પરિણામો ભોગવવા પડી શકે છે. મિત્રો, જો તમે શ્રદ્ધા અને વિશ્વાસથી તમામ નિયમોનું પાલન કરી શકો તો જ ઘરમાં શિવલિંગની સ્થાપના કરજો, નહીંતર નજીકના મંદિરમાં જઈને પૂજા આરાધના કરો. ઘરમાં નિયમિત રીતે સવારે અને સાંજે શિવ મંત્રોનું ઉચ્ચારણ કરો. આથી અકાળ મૃત્યુ, તમામ સંકટ દૂર થાય છે અને આરોગ્ય તથા દીર્ઘ આયુષ્ય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, જો તમારા ઘરમાં શિવલિંગ છે ને, તો આ અગત્યની બાબતોનું ચોક્કસપણે ધ્યાન રાખજો. દર્શક મિત્રો, જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલમાં જો તમે પહેલી વખત છો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં શ્રદ્ધાથી હર હર મહાદેવ લખજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.